પ્રશ્ન 1. પ્રશ્નોની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. 1. દુકાનદારે સ્મિત કર્યું. મેં પણ સામું સ્મિત કર્યું કારણ કે. એ. લેખક છત્રી ખોઈને ફરી છત્રી લેવા આવ્યા હતા. 2. લેખક છત્રી લેવા રાજકોટ જવાની વાતમાં મક્કમ રહ્યા કારણ કે. જવાબ સી. તે બીજાની પ્રામાણિકતાની કદર કરવા ઈચ્છતા હતા. પ્રશ્ન 2. નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર આપો. 1. દુકાનદારે લેખકને કઈ સલાહ આપી? જવાબ: લેખકને દુકાનદારે એ સલાહ આપી કે છત્રી તેમની પાસે ટકી રહે તેવો ઉપાય શોધી કાઢવો. 2. પોતાના કુંવરને કાંટો ન વાગે એ માટે રાજાએ શું કર્યું? જવાબ: રાજાએ આખા રાજ્યની ધરતીને ચામડાથી મઢી દેવાનો હુકમ કર્યો, જેથી કરીને તેમના કુંવરને કાંટા ન વાગે. પ્રશ્ન 3. નીચેના પ્રશ્નોના 2-3 લીટીમાં જવાબ આપો. 1. રાજકોટ છત્રી લેવા જવાની વાતમાં લેખક મક્કમ રહ્યા કારણ કે. જવાબ: રાજકોટ છેક છત્રી લેવા જવામાં ઘણો બધો ખર્ચો થાય તેમ હતું. બધાના મતે આટલા પૈસા ખર્ચીને ત્યાં જવું એ વ્યવહારુ નહીં પણ તે મૂર્ખાઈભર્યું હતું. તેમ છતાં રાજકોટ છત્રી લેવા જવાની વાતમાં લેખક મક્કમ રહ્યા, કેમ કે તેમના મતે પૈસાનો કોઈ પ્રશ્ન ન હતો. બીજાની છત્રી પરત કરવાની એ સજ્જનની ભાવના અને પ્રામાણિકતાની કદર કરવી જોઈએ.
2. રાજકોટ છત્રી લેવા જવાની વાત સૌને મૂર્ખાઈભરી લાગતી હતી કારણ કે. જવાબ: અમદાવાદથી છેક રાજકોટ જવાના બસ ભાડાના ઓછામાં ઓછા 200 રૂપિયા થાય તેમ હતા. ઉપરાંત રિક્ષા ભાડાના તેમજ ચા પાણી, નાસ્તા વગેરેનો ખર્ચ ઉમેરીએ તો 300-350 રૂપિયા થઈ જાય. આથી રાજકોટ છત્રી લેવા જવાની વાત સૌને મૂર્ખાઈભરી લાગતી હતી.
પ્રશ્ન 4. નીચેના પ્રશ્નોના 7-8 લીટીમાં જવાબ આપો. 1. છત્રી ન ખોવાય એ માટે લેખકને કેવી કેવી સલાહો મળી હતી? જવાબ: છત્રી ન ખોવાય એ માટે લેખકને નીચે મુજબ સલાહો મળી હતી.
લેખકે છત્રી સાચવવા પોતાની સાથે પગારદાર માણસ રાખવો. કેટલાક લોકો જેમ ડ્રાઈવર રાખે છે તેમ બે-ત્રણ કલાક પૂરતો પગારદાર રાખી શકાય. તેમની છત્રી પર પોતાનું સરનામું અને નામ લખવું જેથી કોઈને જડે તો પોસ્ટકાર્ડ લખીને જાણ કરી શકે. 2. અમદાવાદ-રાજકોટથી મુસાફરી દરમિયાન ખોવાયેલી છત્રીની કથા પાઠના આધારે લખો. જવાબ: અમદાવાદ-રાજકોટથી મુસાફરીમાં લેખક છત્રી ભૂલી ગયા હતા. છત્રી પર નામ સરનામું લખેલું હતું. એ છત્રી રાજકોટ સુધી પહોંચી ગઈ હતી. ત્યાંથી છત્રી અંગે પત્ર આવ્યો ત્યારે ખબર પડી કે છત્રી ખોવાઈ ગઈ છે. લેખકે પત્ર લખીને એ સજ્જનનો આભાર માન્યો અને તેની છત્રી પોતાની પાસે ન હોવાની દિલગીરી પણ વ્યક્ત કરી અને પોતાની છત્રી મેળવી લેવા ઘટતું કરવાનું વચન આપ્યું. સવાલ એ હતો કે એક છત્રી લેવા છેક રાજકોટ સુધી જવું? એમાં રાજકોટ જવા-આવવાના ભાડા અને રિક્ષા ભાડાના તથા ચા-પાણીના વગેરેના મળીને લગભગ 300-350 જેટલા રૂપિયા થઈ જાય. પરંતુ છત્રી પરત કરવા પત્ર લેખકની ભાવના અને તેની પ્રામાણિકતાની કદર કરવાના વિચારથી લેખક રાજકોટ ગયા. છત્રી મેળવી અને એ સજ્જનનો આભાર માન્યો. વળી બસમાં અમદાવાદ પાછા આવ્યા. અમદાવાદ ઉતરતી વખતે પોતાની આદત પ્રમાણે બસમાં છત્રી ભૂલી ગયા. ઘરે ગયા પછી બધાએ પૂછ્યું ત્યારે જ યાદ આવ્યું. તેઓ તરત બસની ઓફિસે ગયા. આમ કરવા જતાં રિક્ષા ભાડાના જવા-આવવાના બીજા 80 રૂપિયા થયા. આમ તાંબિયાની ડોશીને ઢીંગલો માથે મુંડામણ એ કહેવત જેવું થયું.